જયરાજભાઈ, આપણે ધોરણ એક ગુજરાતીની અંદર એકમ બે તેની પ્રવૃત્તિ નંબર અઢાર, બ વિભાગના અક્ષરોને અ વિભાગ જેવા બનાવો. અહીંયા જુઓ બેટા, અ વિભાગની અંદર વાક્ય આપેલા છે. ગામે વરસાદ વરસે, દેવ દવા લાવે, રેવાને ગાજર ગમે, મગનના કાન નકામા અને જમાદાર કામ દે. આટલા વાક્ય આપેલા છે. હવે સામે જુઓ, અહીંયા જે વાક્ય આપેલા છે ને એમાં કોઈ પણ પ્રકારની માત્રા લગાવેલી નથી. તમારે શું કરવાનું છે? શું કરીશું આપણે?
માત્ર લગાવવાનું.
હા, અહીંયા જે અવિભાગના જે વાક્ય છે ને તેમાં જે માત્રાઓ લગાવેલી છે તે જ રીતે આમાં લગાવીશું અને આ વાક્યને પણ એના જેવા બનાવીશું. ચાલો કરશું હવે. પ્રવૃત્તિ નંબર ઓગણીસ, વાક્યને ચિત્ર સાથે જોડો. ચાલો, બીજું જે વાક્ય છે ને એને ક્યાં જોડીશું? વેરી ગુડ, જોડી દો. ચાલો, મગન જમે. અને આ વાક્ય વાંચો તો.
રમા રમે.
ચાલો, એને ક્યાં જોડીશું? જોડી દો.